શું તમે ક્યારે Padam Dungri ફરવા ગયા છો? તો ચાલો આજે હું તમને Padam Dungri ફરવા લઈ જાઉં છું. સુરતથી ફક્ત એંસી કિલોમીટર દૂર થાય. તો અમે લોકો સુરતથી સવારે સાત વાગે નીકળ્યા હતા Padam Dungri જવા માટે. તો એંસી કિલોમીટર જેવું થાય સુરતથી. તો આખે આખો તમને વ્યૂ સાથેનું લોકેશન બતાવું છું, તો અમારી સાથે જોડાઈ રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો પહેલી વખત આવ્યા હોય તો. અમે સુરતથી મારા ઓગણીસ મિત્રો સાથે ગયા હતા Padam Dungri, અને ત્યાંથી અમે આશ્રમે છોકરાને જમાડવા જવાના હતા. તો અમે લોકો ત્યાં Padam Dungri આવી ગયા. પંચ્યાસી કિલોમીટર દૂર છે, નદી કાંઠે. વરસાદ ગયો એને આજે બે મહિના થયા, છતાં હજી એ ડેમ ઉપરથી પાણી પડે છે. તમે લોકો ત્યાં નવા નાવાના પણ છે અને બહુ મસ્ત ફરવાનું છે. સાથે અમે જમવાનું પણ લઈ ગયા હતા. આ વ્લોગ તમે આખે આખો જુઓ, મોજ પડશે. અમારા મિત્ર કમલેશભાઈ છે, તમે જોઈ શકો છો, વિજય, રાજુભાઈ, અને મોજ પડી ગઈ. ઇકો ઝોન છે આખું, Padam Dungri કહેવાય. આ ગૂગલમાં તમે સર્ચ મારશો તો બી મળશે. પચાસ રૂપિયા ત્યાંનો ટિકિટનો ચાર્જ છે પર પર્સન. તો ત્યાંથી ટિકિટ લઈને પછી ત્યાં આખું જંગલ ટાઈપનું છે, જોવાની મોજ પડશે. અમે લોકો બધા મિત્ર છે અમારા. અમારે સુરતથી અયોધ્યાપુરમ સોસાયટીમાંથી ગયા હતા, ખૂબ મજા આવી ગઈ. તો ચોક્કસ તમે ત્યાં જાઓ તો આશ્રમ છે, આશ્રમ, ત્યાંથી આશ્રમમાં છોકરાને અમે લોકો જમાડીને ત્યાં ગયા. આ લોકો બધા મેં શૂટિંગ ઉતાર્યું હતું, બધા મજાક મસ્તી કરતા ગયા, મોજ પડી ગઈ. બસ ત્યાંથી થોડુંક ચાલવાનું છે તો ત્યાંથી નદી આવશે, અને ત્યાં નાના છોકરાને લઈ જાઓ તો આ ટાઈપની ગેમ ઝોન પણ છે, જો રમવું હોય તો આ ટાઈપનું છે આ ગેમ. અહીંયા પણ ટિકિટ ચાર્જ હોય, પણ ખૂબ તમને મજા આવશે. આ વીડિયો ખૂબ શેર કરજો અને બધા મિત્રને બતાવજો. હંમેશા અલગ અલગ સ્થળે તમે ફરવા જાઓ, મોજ પડે. તો અમે લોકો સાથે પાથરવાનું પણ લઈ ગયા હતા, એટલે ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે મજા આવી ગઈ. આખે આખું તમે આ વરસાદ ગયો અને બે વર બે મહિના થઈ ગયા, છતાં હજી તમે જોઈ શકો છો કે એની ઉપરથી પાણી જાય છે ડેમ ઉપરથી. કેમ કે ડુંગરામાંથી જે પાણી નિતરાણ હોય એનું આખું પાણી છે. જો આમાં નાવાની એવી મજા પડવાની છે. અમે લોકો મિત્ર બધા નાવાના છે. આમાં આખે આખું વ્યૂ બતાવું છું. પછી અમે લોકો જે લોકો ન નાહવું હોય એ લોકોને અડદિયા ખાવા હોય, ફાફડી ખાવી હોય, મજા હતી, પણ નાહવું હોય એને નહીં. તમે જોઈ શકો છો અમે લોકો ત્રણ ચાર ગ્રુપ નહોતા નાહવાના મિત્રો, તો અડદિયાની ઝપટ કરવી છે ત્યાં. હવે આખે આખું વ્યૂ તમે જુઓ, મોજ પડશે. હવે મેં અડદિયા ખાઈને નાસ્તો કરી લીધો છે. હવે મેં નીચે ઉતરું છું શૂટિંગ ઉતરવા. પછી જે લોકો નાહવાના શોખીન હતા એ તો લોકો નાહવા પણ મળ્યા. નાતા નાતા પાછા અમને એવું કહેતા હતા, અલ્પેશભાઈ મારું શૂટિંગ ન લેતા, એટલે એ લોકોનું શૂટિંગ હું નથી લેતો.
છે ને આખું આમ મજા આવે એવું. તો ચોક્કસ તમે રવિવારે હોય રજા તો ચોક્કસ ત્યાં જવું જોઈએ. રસ્તામાં એક આશ્રમ પણ આવે છે, સિત્તેર અનાથ છોકરીઓ હોય એ લોકોને તમે સાથે બિસ્કીટ છે, જમવાનું લેતા જજો, તો દાન પુણ્ય પણ સાથે થોડુંક થઈ જાય અને તમારી મજા પણ આવી જાય. ચોક્કસ ત્યાં જવું જોઈએ. આખો જન્નત જેવો નજારો જુઓ. જિંદગીની મોજ એક બાજુ અને દોસ્તારોની મોજ એક બાજુ. તેને બધા કુંભણિયા ભજીયા પ્રોગ્રામ બનાવ્યા મિત્રો, કાંઈ ઘટે નહીં. ઠંડુ વાતાવરણ હતું તો ફરવાની મોજ પડી ગઈ. તો ચોક્કસ તમે આ રવિવારનો પ્લાન કરજો. આ વીડિયો પણ તમે જુઓ, ત્યાં બહુ મજા આવ્યું છે. સાથે જમવાનું લેતું જવાનું. અમે લોકો દહીં રોટલાની બધું લઈ ગયા, એ બી આખો તમને મેં વીડિયો બતાવું છું. આખો આ ટાઈપનું આયોજન છે, મોજ પડી ગઈ એવું છે. જુઓ તમે. પછી અમે લોકો પાથરવાનું સાથે લઈ ગયા હતા, થોડુંક આરામ પણ કર્યો. આમ જુઓ, ત્યાં આરામ કરી લીધો અને એવી મજા આવી ગઈ.
એ એ બોટલ આપણે છે ને પાણી પીવા હાટુ રાખી.
જે લોકો નાતા હતા તો બબ્બે ત્રણ ત્રણ કલાક ત્યાં નાહ્યા જ. હવે અમે લોકો જમવાનો વ્યવસ્થા થઈ ગઈ છે, તો આખું જો પાથરવાનું સુરતથી લેતા ગયા હતા. અમે મિત્ર ઓગણીસ મિત્રો ગયા હતા, પાંચ ફોર વ્હીલ લઈને. અલગ અલગ ઘરેથી જમવાનું બનાવવાનું એમ, એક ઘરેથી નહીં. જો કોઈની ઘરેથી ઊંધિયું આવ્યું, કોઈ બાજરાનો રોટલો, કોઈ સૂકી ભાજી, એવી મજા પડી ગઈ એની વાત જવા દ્યો. તો તમારે પણ આવા મિત્રોની સાથે ચોક્કસ જવું જોઈએ. જોઈ શકો છો આમાં મજા મજા આવી ગઈ. દસ જાતના તો અથાણા હતા આમાં, જેને જે ખાવું હોય. આ ટાઈપનું આખું જંગલની અંદર મજા આવી ગઈ. આ વીડિયો ખૂબ શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આ વીડિયો જે જોતા હોય મિત્ર, તમે ફરજિયાત કોમેન્ટ કરજો તો તમને ત્યાં કઈ વસ્તુ મજા આવી. આ જે જમે છે એ વિડીયોમાં એમાંથી પણ કોઈ વીડિયો કોમેન્ટ કરો મિત્રો. જો છે ને મોજ પડે એવું, તો સાથે સાથે જમવાની પણ મજા કરી. આ વીડિયો ખૂબ શેર કરો. પદમ ડુંગરી સુરતથી એંસી કિલોમીટર થાય છે, ચોક્કસ તમારે જવું જોઈએ અને મજા મજા આવી જશે. સાથે જમવાનું લેતું જવાનું. ત્યાં હોટલ ને બધું છે જમવાની વ્યવસ્થા, પણ અહીંથી લઈ જાવ તો સારું પડે. અમારે રાજુભાઈ, કમલેશભાઈ, વિજય, સતીશ, વિજય બધાએ મોજ પડી. જો ત્યાં આખું ફૂલથી માંડીને એવું મસ્ત છે જગ્યા.
આ વિડીયો ખૂબ ખૂબ શેર કરજો. હવે અમે લોકો સુરત આવતા હતા તો આ લોકો જે આપણે દાળ ભાતના ભાત હોય ને, એ લોકો આખું એનું પ્રોસેસ કરે છે. આ ઝા ભાતની ડુંડી કહેતા હતા ને પછી એમાંથી આ લોકો મશીન દ્વારા કટરમાં, અમે લોકો ત્યાં ગાડી ઊભી રાખી અને કીધું આપણું એક વિઝિટ કરીએ. અમે લોકો ત્યાં એ લોકો મશીનથી ઉડાડતા હતા એના જે ભાત ઉપરના પોત, મતલબ ચોખા. એટલે તમારે કોઈને ચોખા પણ લેવા હોય તો ચોક્કસ ત્યાંથી લઈને આવજો ભૂલ્યા વગર. ત્યાં એ લોકો આદિવાસી લોકો હોય ને, ઝૂંપડા નાના નાના, ત્યાં જઈને કહેવાનું કે મારે ચોખા લેવા છે, તો તમારે જેટલા પણ ચોખા જોતો હોય મળશે ત્યાં. જો એ આ ટોપનું વાવ વાવલતા હોય તો મેં કીધું લાવો એકવાર અમને પણ વાવલવા દો. ત્યાંના માણસોની માણસાઈ મને ખૂબ ગમી. પણ સાથે તમે બિસ્કીટથી માંડીને છોકરા માટે લેતો જજો.
હા, રેડી રેડી.
વાહ મોજ.
ટાટા વાળું રાખો.
હિપ હિપ હીરે.
ટાટા વાળું રાખો. બસ લ્યો, બહુ નો હોય.
ટાટા કઈ બાય બાય કયો.